હવે આપણે જઈ રહ્યા છીએ ગામડે અને વાગી ગયા છે છ. અને દેખો કોઈ કોઈ ચકલું થોડા થોડા રનિંગ વાળા દેખાય છે, બીજા કોઈ દેખાતા નથી મિત્રો. અને આજનું વાતાવરણ ખૂબ સુંદર છે, વાદળાવાળું છે, તો મસ્ત મોસમ, મસ્ત બ્લોગ આએગા આજે. તો અમારા બ્લોગને જોવાનું ભૂલતા નહીં, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો દેખો મિત્રો, તો અમે હવે જઈ રહ્યા છે ગામડે. તો આગળ મિત્રો મળીએ.
મિત્રો દેખો, આપણે નીકળી વાદળ મસ્ત જોરદાર છે.
લાવો
આજે ગામડે જઈ રહ્યા છીએ અને વાદળ જોરદાર છે અને આપણે
તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા છે. દેખો મિત્રો, હવે જઈ રહ્યા છે આપણે ગામડે. તો જઈ રહ્યો છે ગામડે ઓન the Y પાલન.
ભાઈ O
તમે તો કોઈ દા પાલનપુર જોયું ને, અહીંયા ચોખા વાયેલા હતા, ચોખા લઈ લીધા. વાદળા થઈ રહ્યા છે, વરસાદ ના આવે તો સારી વાત છે, કારણ કે ભાઈને પલાળી નાખશે તો ભાઈ જાહેર ક્યાં. વાદળ વાદળ. તો જય માતાજી. અમારા બ્લોગ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો, લાઈક કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સવાર સવાર ઉગી છે, દેખો મિત્રો, જોરદાર વાદળ થઈ ગયા છે અને લાગે છે ભાઈને બી કેમ કે પલાળી નાખે તો કાંઠા કરશે. તો દેખો ભાઈ હાલ કેવો મસ્ત કોરો કોરો દેખાય છે. તો મિત્રો પલાળે ના તો સારી વાત છે. વરસાદ વડાની હાલ વરસાદની આગાહી બી છે. તો ભાઈ અત્યારે કેવો લાગે ચશ્મા, બેટરી ચશ્મા. તો મળીએ, હાઈવે આવી ગયો છે હવે. આગળ આમ ફરજે.
હા સાહેબ, સાહેબ ચાલે આયા અમદાવાદથી.
લવડાભાઈ મશીનનું ચાર્જિંગ પતી ગયું લાગે. હેલો મિત્રો, કેમ છે? અમે અત્યારે જઈ રહ્યા છીએ રામદેવરા રણુજા. હવે ઘરેથી નીકળવાના છે, એક બે વાગે ગાડી છે. તો મિત્રો દેખો, અમે તૈયાર થઈને બેઠા છીએ, બધા આવી ગયા છે. આ દેખો, બધા લાઈનમાં બેઠા જ છે. હવે જવાનું છે પાલનપુર. બધાએ ખાઈ લીધું છે. આ સાફ સાફ પી પી કરે આખો દાડી. તો દેખો મિત્રો, પાલનપુર હવે નીકળવાનું છે અમારે. તો અમે તૈયાર થઈ ગયા છીએ, હવે રિક્ષાની વેટ કરી રહ્યા છે. પછી અમે ભૂક્કા કાઢીશું મફત. આ हमारा કૂતરા है गए है, रिक्शा में भर दिया है माणसों का। हम जा रहे हैं, कहाँ पे जा रहे हैं खबर है તમને? ખબર નહીં હોય. આ देखो આગળ કોણ બેઠું है. આ પેલો તો જો, देखो ભૂક્કડા ભૂખ. આવજો આવજો આવજો. તો અમારી રિક્ષા હવે નીકળી ગઈ છે ઘરેથી, અમે જઈ રહ્યા છે બહાર.
અમે લોલે લોલ જા હવે. देखो भैरा दादा का मंदिर है। जय भैरा दादा, जय अम्बे मारमू दादा। और
ફરવા ફોન દવાઈ ફરવા. દેખો બકરે જેઠન કોઈ ભર્યા બધા.
લાલજી પેલી હોય તો પછી પરમોશન થઈ ગયું.
આગળ બેઠા છે ચાર જણા, પાછળ ચાર પકડ્યા છે. અને મારા હારા ઓછી પૂછા છે તો આગળ તો વાત તો લોબી છે.
આજે આગળ તો
દેખો આ
હવે લાલજી જોયા જ નહીં.
આ જો પિક્ચરમાં લીધું. મિત્રો, અમે નાસ્તો લઈ રહ્યા છે. આ મારા ભુવાજી છે. હમ ના ના, હા, કિલો ટોટલ ના, ચણા ઓછા રાખજો. સિંગ ચણા લઈ લે, સિંગ ચણા લઈ લે રેલવે રેલવેમાં ખાવા માટે. દેખો મિત્રો, બધા આવી ગયા છે હવે. ત્યાં દેખો ચેક લઈ જાય બધા. સિંગ લઈ લીધી છે. સારી છે ભાઈ.
કેમ લાગ્યું હતું?
જોક જોક વીડિયો આવશે આખું. શું કે ધોણી કહેવાય, પોપકોર્ન કહેવાય?
પોપકોર્ન કો ધોણી, આપણે દેશી ભાષામાં ધોણી, ઇંગ્લિશમાં પોપકોર્ન, ઇંગ્લિશમાં પોપકોર્ન કે દેશીમાં ધોણી.
અમદાવાદમાં પોપકોર્ન કહે એટલે એ હે પોપકોર્ન. तो देखो मित्रों, ताप तो कैसा लग रहा है, ऐसा लग रहा है। आ आ आ લીપમાં કોઈ ગોટા સડ્યા. દેખો મિત્રો, આ લીપ બગડ ગઈ છે.
બગડ ગયા.
કોક અંદર પડેલું એટલે ખુલેલું. આખી તોડ નાખી. એ હલે એ હેલો જા पता ना जा। तो हम लिफ्ट पे जा रहे हैं ऊपर। क्या बोलते कंपनी। तो हम आ गए हैं रेलवे स्टेशन पे आ रहे हैं। આખી પોણી બોટલ ટપકારી ગયો હે. લાય, हम आ गए हैं મિત્રો, અમારી ગાડી આવી રહી છે હવે. તો દેખો મિત્રો, ગાડી આવી રહી છે હવે. તો અમારી ગાડી આવી. તો હવે અમારા ગાડીમાં બેસીને અમે જવાના છીએ. દેખો તો મિત્રો, અમારી ગેંગ આવી. લડા પેલો બિહારથી મોય નહીં પાવ કે બેસવું હવે.
અરે જરા જરા તમે આશીર્વાદ નથી ગયા.
આ જુઓ ખાલી, આ જો
तो ये हमारी गाड़ी आ गई है, अभी हम जाने वाले हैं फरवा। ये हमारी गैंग है, कैसी वो पूछा है બધા એટલે બોલતા નહીં હાલ કોઈ। ये आ गई है हमारी गाड़ी, देख लो ये हमारी गाड़ी है। ये आ गई हमारी गाड़ी, એમાં મોટ તૈયાર। ઓહો આરે પોસઠ સાસઠ ઉનસઠ પોસઠ સાસઠ ઉનસઠ પોસઠ સાસઠ ઉનસઠ चलने वाली है, झंडी दे दी है सर ने, देख लो लाल झंडी है। देखो अभी चली हमारी गाड़ी चली। ये देखो अभी जा रहे हैं हम, निकल गई है गाड़ी। देखो तो हम बैठ गए हैं, तो अभी जा रहे हैं रामदेवड़ा, जोधपुर जाएंगे और शाम को। तो देखो ये पालनपुर का बोर्ड आ गया है, पालनपुर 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 है। लाइट वाली रेलवे है, लाइट वाली रेलवे, लाइट वाली रेलवे है। देख लो, देखो कितनी रेलवे है सारी। देखो सारी लाइट वाली है। देखो मित्रों देखो।